ખારી એવા ખરું છે ને કાલે મહેરાતા નહીં ને. સિકોતેરમાં સીતારામ. અટાણે 7 વાગ્યા અને અમારે મોરલા બાજરો ખાવા આવે. અટાણે અમે મલક ના આવે ને મંજુભાઈ ઘર પીવરાવે પીવું ને મેં સાહેબ ને એવું કર્યું ને અટાણે મેં દવણું નાખી દીધું તે દરાઈ જાય. પાછું અમારે હમણાં મગનું કામ હાલે તે ના જાય ને સા ને એવું બધું કરવાનું બાકી છે. એવા મલક ના હે, નાના હે બસલા ઓલી પર ગદપ હોય. બધાને અટાણમાં પાણી કરીએ. મંજુભાઈ એવા ઘર ડોવે. હમણાં ઓછું નહીં મૂકીએ ઘર, જાજુ નથી મૂકતા. ત્રણ ચારને જ ઘર પીવરાવવાનું એટલે દોવા દઈએ ને એટલે એને જ ઘર પીવરાવીએ, બીજી ન પીવરાવીએ. દોવા દઈએ તાળા ઘર પીવરાવીએ. પછી અમુક કમજોર હોય તો કાબુ પર હોય તો પીવરાવીએ. આ બધું હે ને મંજુભાઈ મીઠું પાણી ભર્યું, લુગડાને ઢગલો પડ્યો ધોવાનો. મીઠા પાણી છે ને લુગડા ચોખા થઈ જાય. હમણાં અમારે મોરું થયું પાણી પીવા હાટુ. બધી હોય ને આ નાખી દે હવાની. હા, સાઠામાં નાખતા હોતી.
8:45 વાગ્યા ને અમારે હે ને મગનું કામ હાલે ને તે ના જાઉં તે રાઈસી સા કરે ને તો સા હે ને પાવ છે, સા ને પાવનો થોડોક નાસ્તો કરી જાય ને તો હાલે. ને દૂધો કાકો ને ગા કાલે અમે થોડાક મહેરા હતા ને એવા જ મહરી પછી ફૂકડીમાં કાઢવા હલમાં લાગે ને.
હા.
મોહરાઈ ગલ મગ હોય ને તો ને ભૂકો સારો નીકળે તે ઢોરી ખાય તે આમ પાવ ખાઈ લે, સાત પાવ રહેશે સા આગળ કર્યો. અમે એને એક ટોલી ભરી લીધી ને બીજી ટોલી ભરી. મગ હારી એવા ખરું છે ને કાલે મહેરાતા નહીં ને મહરાઈ જાય ને તો ફૂકડીમાં કાઢવા હલમાં લાગે. દૂધો કાકો આવ્યા તે સો મોહર બધા થઈને ટોલી ભરી હતી, ભરાઈ જાય પછી મોહરવાના હેઠ માં પુગાડવાના. થોડાક મહિના કાલે ને આજ ને કાલે લગભગ ફૂકણી આવી છે.
હા, કાલે ફૂકણી આવશે.
હા, તે નીકળે છે જે લીલા લીલા હે ને એ મહરે નાખે, ફૂકલ એ ફૂકણી કાઢે. એ વાત કેટલાક મહરાય પછી રહી એ ફૂકણે. આ છે ને 1:30 વાગે અમે ક્યાંક ટોલી ભરીએ ને તો બપોરે પછી આવવા મોડું થાય ને તો એ પણ વેલર આવે તો મહરાય છે. એ વાટો જરીક મોડું થાય, આમ જાય વાડી બપોરા કરવા. પાછા આવે ને બપોર પછી આવી 3:30ની.
હા, 3:30.
અટાણે 1:30 વાગે ઘેર પૂછ્યું ને ખાવું ને તો 2 2:15 આરામથી વાગે. 3:30 વાગ્યા ને આમ બપોરા કરવા તો બપોરા કરે ને ઘડીક વાર પોરો ખાધો ને ચા પીને જાય ને દૂધો કાકોને વહેલા લાગે ને ગદપમાં પાણી જાય. તડકાની ગદપ ફૂકાય. અટાણે નો બહુ દેખાય, સવાર મેં લીલી લીલી દેખાતી, અટાણે તડકો હોય ને તે વહાટું હુકલ દેખાતી બપોર વિચારે. પાણી ચાલુ રમામા વાળી હતી એને પાણી વાળું.
ને જો આ મગ મહરાઈ ગયા, એ ઠઠેરે ને દાણા કાઢવાના હે. બાકી મહરાઈ ગયા ટ્રેક્ટરેથી મહરી. બોલું કોઈ પાથરા હે એટલા રે એ અટાણ પાછું ટોલી ભરે ને નાખી આમ. એવી મહારવાની નહીં, કાલે ફૂકણી આવી ને તે ફૂકણીમાં કાઢવાના હે. 6 વાગ્યા ને આમ ઘેર જાય. કાલે ને ફૂકણીની તૈયારી કરી લઈએ, ઉપર મગ નાખી દઈએ ને તે સીધે આવે ને ફૂકણી સ્ટાર્ટ કરવાની એવા. તો જોખા કોણ કે સમ બેઠા ને એમ જાય. કે સમયના ગદપ નિરા નાખે ને મંજુ ફૂઈને ભીં દોવે. એક જ લાગે ને મારે હે એક દોવાની. અટાણે ગદપને નિરણ થાય, ખડેલા સરવા જાય એની પણ ને ભીહોની પણ નાખી. મંજુ ફૂઈ દોવા બેઠા જ લાગે આગળ. મારે ભીને તો ઓહાણી ને તો ગાર વારે દોવાનું. કારક કારક ઘુમરા મારે.
એ તમે જોઈ આમ કે એ કુમરા મારે.
હમ. મંજુ ફઈને ભી હે ઉપરા હવે કારુક ના બેઠા અહીં દોવા.
બહુ વાર લગાડે.
હા, એ ભી વાર લગાડે પણ દે દીએ કોઈ દે રોગ પાછું ને આવું.
બે ત્રણ ભેહું દોવેલી એટલી વાર લાગે.
હા, એક ભીને કોઈ દી ઠાલી ને ડોલ લઈને આવવું પડ્યું. દીએ પણ વાર લાગે એ વાંધો.